આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનો ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે શું આજ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી કઈ પ્રકારની આ પ્રક્રિયા લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખાણી છે આ ધંધા કરવાના છે

અત્યાર સુધી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાત ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે શું આજ રીતે ચૂંટણીની ચલાવવાની છે તમારે કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી કઈ પ્રકારની આ પ્રક્રિયા લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખાણી છે આ ધંધા કરવાના છે